નમસ્કાર, akashvani Ahmedabad વડોદરા, પ્રાદેશિક સમાચાર અનિલ પટેલ વાંચે છે. ચંડોળા તળાવ વિસ્તારમાં ડિમોલેશન મુદ્દે આજે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ રાજ્યના પોલીસ વડા તથા પોલીસ અધિકારીઓ સાથે મહત્વની બેઠક યોજી હતી. ગૃહ રાજ્યમંત્રીના કાર્યાલયમાં મળેલી આ બેઠકમાં કલેક્ટર અને Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનના અધિકારીઓ હાજર રહ્યા હતા, જ્યારે Ahmedabad પ્રશાસન અને પોલીસના અધિકારીઓ વિડીયો કોન્ફરન્સિંગના માધ્યમથી બેઠકમાં જોડાયા હતા. સમગ્ર રાજ્યમાં ગેરકાયદેસર રીતે રહેતા બાંગ્લાદેશીઓને પકડવાની ઝુંબેશના ભાગરૂપે આણંદ જિલ્લાના આંકલાવ પોલીસે ઈંટોના 14 ભઠ્ઠાઓમાં શોધખોળ હાથ ધરી હતી. આ દરમિયાન 161 શકમંદોની અટકાયત કરવામાં આવી હતી. પોલીસે તેમની સાચી ઓળખ પ્રસ્થાપિત કરવા માટે તેમના આધાર કાર્ડ, નાગરિકત્વના પુરાવા, રેશન કાર્ડ તેમજ મોબાઈલ ફોનની ટેકનિકલ તપાસ હાથ ધરી છે. Ahmedabad શહેરમાં યોજાયેલા લોક દરબારમાં 351 કેસોનો નિકાલ કરીને 6 કરોડ 51 લાખ રૂપિયાની ઇમ્પેક્ટ ફી વસૂલવામાં આવી છે. ગેરકાયદેસર બાંધકામને કાયદેસર કરવા માટે 1350 નાગરિકોએ માહિતી મેળવી છે, જ્યારે 345 અરજીઓમાં જરૂરી નાણાં જમા કરાવવા ચલણ આપવામાં આવ્યા છે. 175 કેસોમાં જરૂરી ઇમ્પેક્ટ ફી પેટે નાણાં જમા કરાવ્યા હોવાથી નિયમિતતાના પ્રમાણપત્ર આપવામાં આવ્યા છે. ઉલ્લેખનીય છે કે રાજ્ય સરકાર દ્વારા ઇમ્પેક્ટ ફીનો કાયદો લાવવામાં આવ્યો છે, જે અંતર્ગત Ahmedabad શહેરમાં નાગરિકોને ઇમ્પેક્ટ ફી ગેરકાયદેસર બાંધકામને કાયદેસર કરવા માટે સમજણ તેમજ અરજીની પ્રક્રિયા માટે લોક દરબારનું આયોજન કરવામાં આવ્યું હતું. આજે પ્રથમ જ્યોતિર્લિંગ શ્રી સોમનાથ મંદિરના 75મા સ્થાપના દિવસની તિથિ અનુસાર ભારે ઉલ્લાસપૂર્વક ઉજવણી કરવામાં આવી. આજે મંદિરના 75મા સ્થાપના દિવસ નિમિત્તે સરદાર વંદના અને સરદારશ્રીને પુષ્પાંજલિ અર્પણ કરીને સોમનાથ મંદિરનું પૂજન કરીને નૂતન ધ્વજારોહણ કરવામાં આવ્યું. આજે વિશેષ સંધ્યા આરતી સમયે મહાશૃંગાર કરીને સોમનાથ મહાદેવને દીપમાળા અર્પણ કરવામાં આવશે. સરકારની આશીર્વાદરૂપ પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજનાની નાગરિકો માટે આશીર્વાદરૂપ સાબિત થઈ રહી છે, જેનું ઉદાહરણ છે દ્વારકા જિલ્લાના ખંભાળિયા તાલુકાના ધરમપુર ગામના પ્રવીણભાઈ ચોપડા. શાકભાજીનો ધંધો કરનારા પ્રવીણભાઈને હૃદય સંબંધિત બીમારીનું નિદાન થયું હતું. તેઓ અને તેમનો પરિવાર ચિંતામાં પડ્યો હતો, પરંતુ આયુષ્યમાન ભારત યોજનાના ગોલ્ડન કાર્ડને કારણે અતિ આધુનિક ખાનગી હોસ્પિટલમાં નિઃશુલ્ક સારવાર મળતા આજે તેઓ સ્વસ્થ છે. તેમણે આ રીતે સરકારનો આભાર માન્યો હતો.
હું મારા પરિવારમાં કમાનાર એક જ પુરુષ છું. મને હાર્ટની બીમારી હતી તો મને જાણવા મળ્યું કે પ્રધાનમંત્રી આયુષ્માન યોજના હેઠળ ફ્રીમાં સારવાર મળી શકે છે સારી હોસ્પિટલોમાં પણ. તો મેં કાર્ડ કઢાવી એક સારી હોસ્પિટલમાં ફ્રીમાં સારવાર મેળવી. હું પ્રધાનમંત્રીનો આભાર માનું છું કે ગરીબ માણસ માટે આ યોજનાઓ બહાર પાડી.
ભારતીય ટપાલ વિભાગે મહેસાણા ખાતે જ્ઞાન પોસ્ટ નામે નવી સેવા શરૂ કરી છે. આ સેવા હેઠળ વિદ્યાર્થીઓ માટેના અભ્યાસક્રમો, પરીક્ષાલક્ષી પુસ્તકો અને માન્ય યુનિવર્સિટીઓ દ્વારા પ્રકાશિત સામાજિક, સાંસ્કૃતિક અને ધાર્મિક સાહિત્ય હવે ઓછા દરે દેશભરમાં મોકલી શકાશે. જ્ઞાન પોસ્ટ હેઠળ બુક કરાયેલી સામગ્રીઓ રોડ માર્ગે વહન થશે. વજન ઓછામાં ઓછું 300 ગ્રામ અને વધુમાં વધુ 5 કિલોગ્રામ હોવું જોઈએ અને વજન પ્રમાણે ચાર્જ નક્કી કરવામાં આવ્યો છે. 300 ગ્રામ સુધી 20 રૂપિયા, 300થી 500 ગ્રામના 25 રૂપિયાથી 500 રૂપિયા, 1 કિલોગ્રામના રૂપિયા 35, 1થી 2 કિલોગ્રામના 50 રૂપિયા અને 3 કિલોગ્રામના 65 રૂપિયા અને 4થી 5 કિલોગ્રામના 100 રૂપિયા સુધી ચાર્જ લેવામાં આવશે. આ મોકલેલી વસ્તુને ઓનલાઈન ટ્રેક અને ટ્રેસ પણ કરી શકાશે. Ahmedabad જિલ્લાના સાણંદમાંથી રદ કરાયેલી 500 અને 1000 રૂપિયાની ચલણી નોટોના જથ્થા સાથે બે શખ્સ ઝડપાયા છે. પોલીસે તેમની પાસેથી 500 રૂપિયાના દરની 29,756 નોટ, એટલે કે 1,48,78,000 રૂપિયાની નોટો તથા 1000ના દરની 4154 નોટો, જેની કિંમત 41,75,000 થવા જાય છે. આ અંગે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. આણંદ મહાનગરપાલિકાએ સામરખા ચોકડી પાસેની હોટલ એકતા અને રેલવે સ્ટેશન વિસ્તારની હોટલ નિશાંતને સીલ કરી છે. મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગની ટીમે આ હોટલો ખાતે ફૂગવાળો ખોરાક, જરૂરી સ્વચ્છતાનો અભાવ ધ્યાને આવતા આ કાર્યવાહી કરી છે. હોટલ, રેસ્ટોરન્ટ અને ખાણીપીણીના એકમો સ્વચ્છતા રાખે તે માટે મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગ દ્વારા અનુરોધ કરવામાં આવ્યો છે. ડાંગ જિલ્લાના મુખ્ય મથક આહવા ખાતે શાસ્ત્રોક્ત વિધિ વિધાન સાથે મા શબરી ભવનનો લોકાર્પણ કાર્યક્રમ ડાંગ જિલ્લાના પાંચેય રાજવીઓના અધ્યક્ષસ્થાને યોજાયો હતો. સાધુ સંતો અને મહંતોની ઉપસ્થિતિમાં યોજાયેલા આ કાર્યક્રમમાં ઉપસ્થિત રાજવીઓ અને સાધુ સંતોએ યુવાનોમાં સંસ્કાર, સિંચન અને શિક્ષણના મહત્વ પર ભાર મૂક્યો હતો. ઉત્તમ શૈક્ષણિક કાર્ય, નવીન પ્રયોગો, સામાજિક પ્રવૃત્તિઓમાં સક્રિય હોય તેવા પ્રાથમિક શિક્ષકોને રાજ્ય સરકાર સન્માનિત કરશે. શિક્ષણ વિભાગની યાદીમાં જણાવ્યા અનુસાર આગામી 15મી ઓગસ્ટે જિલ્લા કક્ષાએ શિક્ષકોને પ્રતિભાશાળી શિક્ષક પ્રમાણપત્ર આપીને સન્માનિત કરવામાં આવશે. પ્રતિભાશાળી શિક્ષક માટે કોઈ ન્યૂનતમ સેવા ધ્યાનમાં લેવાની રહેશે નહીં અને સેવાકાળ દરમિયાન એક જ વખત પ્રમાણપત્ર મળવાપાત્ર રહેશે. મૂલ્યાંકનના 100% પૈકી 80% ભારાંક માટે જિલ્લા કક્ષાના વિદ્યા સમીક્ષા કેન્દ્રમાં ઉપલબ્ધ ડેટામાંથી શિક્ષક પોતાની હાજરી, તેમના ધોરણના વિદ્યાર્થીઓની હાજરી, એકમ કસોટી ગુણાંકન, ગુણોત્સવ, સ્કૂલ એક્રેડિટેશનના મૂલ્યાંકન, સત્રાંત પરીક્ષાનું પરિણામ, વાર્ષિક પરીક્ષાનું પરિણામ વગેરે બાબતોના ડેટાના આધારે મૂલ્યાંકન કરાશે. આ સમાચાર આપ આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા હતા. આ સમાચાર આપ અમારી YouTube channel AIR News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી વેબસાઇટ newsonair.gov.in/gujarati અને અમારા એક્સ હેન્ડલ AIRnews_ABDને ફોલો કરશો. આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા. હવે પછી આપ સાંજે 7:10 પ્રાદેશિક સમાચાર સાંભળી શકશો.